નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના પાણપુર પાટિયા વિસ્તારમાં જ્યાં રોજબરોજ ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે તથા પાણપુર ગામ જતા રસ્તાઓ ઉપર ગેરકાયદેસર રીતે લારી ગલ્લાઓ તથા પાકા શેડ બનાવી અડચણરૂપ દબાણો કરવામાં આવી રહ્યા છે, તેવા લોકોને પાણપુર સવગઢ ગ્રામ પંચાયત દ્વારા નોટિસો ફટકારવામાં આવી. ગ્રામ પંચાયત સરપંચશ્રી તથા ડેપ્યુટી સરપંચશ્રી અને સભ્યોની ટીમ સાથે સ્થળ ઉપર જઈ જે તે જગ્યાઓ ઉપર દબાણો દેખાતા હોય તથા ગેરકાયદેસર રીતે લારી ગલ્લાઓ મૂકી દેવામાં આવ્યા હોય, તાત્કાલિક ધોરણે હટાવી લેવાની નોટિસ જારી કરવામાં આવી. નોટિસ આપવા છતાં દબાણો દૂર કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ગ્રામ પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી દબાણ દૂર કરવા સૂચના આપવામાં આવી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, himmatnagar.